સગા પિતાએ દીકરી પર દાનત બગાડી. સુરતમાં પિતા સાથે સૂવા માટે દબાણ કરે છે, છેડતી કરે છે, ફરિયાદ કરીશ તો મારી નાખીશ, સગીરાના શબ્દો સાંભળતા પોલીસ ચોંકી ઉઠી. સુરત ડિંડોલી પોલીસ મથકમાં સ્કૂલના યુનિફોર્મમાં પંદર વર્ષની દીકરી આવી પહોંચી હતી. અહીં પિતા સાથે રાત્રે સૂવા માટે દબાણ કરે અને છેડતી પણ કરે છે અને જો પોલીસ ફરિયાદ કરીશ તો મારી નાખીશ, સગીરાના આ શબ્દો સાંભળી પોલીસ ચોંકી ગઈ હતી. આથી પોલીસે પિતાને પોતાની સગી દીકરીની રાત્રિના સમયે બે વાર છેડતી કરી હોવાની ફરિયાદ ડિંડોલી પોલીસ મથકમાંથી નોંધી છે. દીકરીની આપવીતી સાંભળીને પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી આરોપી પિતાની ધરપકડ કરી હતી. જો વિરોધ કરું તો પિતા ગુસ્સે થાય છે. આ બનાવ અંગે ડિંડોલી પોલીસ પાસેથી મળતી વિગતો અનુસાર શહેરના ડિંડોલી વિસ્તારમાં રહેતી પંદર વર્ષની એક સગીરા ડિંડોલી પોલીસ મથકે પહોંચી હતી અને તેને શોધતા શોધતા તેના પરિવારના સભ્યો પણ ડિંડોલી પોલીસ મથકે પહોંચ્યા હતા. જોકે તેણે એક ફરિયાદ કરવાનું પોલીસને કહ્યું હતું અને આપવીતી જણાવી હતી. તેમાં તેની ફરિયાદ તેના જ સગા પિતા વિરુદ્ધ હતી. સગીરાએ પોલીસને એવી હકીકત જણાવી હતી કે તેના પિતા રાત્રિના સમયે તેની પાસે આવે છે અને પોતાની સાથે સૂવા માટે દબાણ કરે છે તેમજ છેડતી પણ કરે છે. જો વિરોધ કરું તો ગુસ્સે થાય છે, પોલીસ કેસ કરીશ તો જાનથી મારી નાખીશ એવી ધમકી પણ આપે છે. ડિંડોલી પોલીસે નરાધમ પિતા સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. ગંભીરતા સમજી તાત્કાલિક ફરિયાદ દાખલ કરી પિતાની ધરપકડ કરી છે. એસીપી વીરભદ્રસિંહ જાડેજાએ સગીરાએ એક મહિલાને આ અંગે જાણ કરી હતી. સાથે તેમણે વધુમાં જણાવ્યું હતું કે પીડિતા સાથે અઠવાડિયા પહેલા પણ આ કૃત્ય થયું હતું. ફરીવાર આ ઘટના બનતા એક મહિલાને આ અંગે વાત કરી હતી. મહિલાએ તેને હિંમત આપતા તે સ્કૂલ યુનિફોર્મમાં પોલીસ સ્ટેશન પહોંચી હતી. પોલીસ સ્ટેશન આવીને પોતાની આપવીતી જણાવતા પોલીસે તેની ગંભીરતા સમજી તાત્કાલિક ફરિયાદ દાખલ કરી પિતાની ધરપકડ કરી હતી.
ડિંડોલી વિસ્તારમાં ભરવાડનગર ચાર રસ્તા એરિયા છે, જેમાંથી એક ફરિયાદી આવી અને પોતાની ફરિયાદ આપેલ છે કે પોતાની સગી ભત્રીજી જે છે એની ઉપર એના સગા પિતાએ શારીરિક અડપલા કરેલા છે. જે સંબંધે પોલીસે તાત્કાલિક એની ફરિયાદ લઈ અને કાયદેસર કાર્યવાહી કરી અને એની પિતાની ધરપકડ કરેલી છે. જ્યારે આ બાળા સાથે આવું કૃત્ય થયું ત્યારે એ પોતે જ પોલીસ સ્ટેશન પણ આવી ગયેલી હિંમત કરીને અને પોલીસ સ્ટેશને એની બીના જાણીને એના કુટુંબીજનોનો સંપર્ક કરેલો અને ત્યારબાદ એની ફરિયાદ લઈ અને જે એનો પિતા છે એને અટક કરી અને એને જેલમાં મોકલી આપેલ છે. જે આ જે છે બાળા છે એની સાથે એની માતા હાલ એના વતન ગયેલી હોય અને એનો ગેરલાભ લઈ અને પિતાએ આ કૃત્ય કરેલું હોય એવું તપાસમાં ખુલવા પામેલ છે. બાળા છે એ એની સાથે અઠવાડિયા પહેલાં પણ આ રીતનું કૃત્ય થયેલું. પછી આ ફરીવાર એનું રિપીટેશન થતાં બાળાએ જે સ્કૂલમાં સ્કૂલ ડ્રેસ સાથે જ એક મહિલાને એને વાત કરેલી અને એક મહિલા એ મહિલાએ એને હિંમત આપતા એ પોલીસ સ્ટેશન આવેલી અને પોલીસ સ્ટેશન આવીને પોતાની આપવીતી જણાવતા પોલીસે એની ગંભીરતા સમજી એની ફરિયાદ લઈ અને તાત્કાલિક કાર્યવાહી કરેલ છે અને હાલ એના પિતા છે એ જેલ હવાલે.